નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગિરનારની lili parikrama વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે, જેમાં આ લીલી પરિક્રમાની લોકવાયકા અને તેના મહત્વ વિશેની માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ લીલી પરિક્રમામાં શું શું વ્યવસ્થા કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો ગિરનારની પરિક્રમાનો 36 કિમીનો જે રૂટ છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત girnar parikramaમાં જનારા શ્રદ્ધાળુઓએ કયા કયા નિયમો પાળવાના રહેશે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ગિરનારની lili parikrama કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી ચાલતી હોય છે, જેમાં ભાવિકો એકાદશીના દિવસે દામોદર કુંડમાં સ્નાન કરીને દામોદરજીના દર્શન કરી ભવનાથ મહાદેવ, દુધેશ્વર મહાદેવના દર્શન કરીને ગિરનાર તળેટીમાં રાત્રિ પસાર કરે છે. અગિયારસની રાત્રિએ લીલી પરિક્રમાનો વિધિવત આરંભ થાય છે. જય ગિરનારીના નાદ સાથે કારતક સુદ અગિયારસથી દર વર્ષે ગિરનારની પરિક્રમા શરૂઆત થાય છે. દિવાળી બાદ યોજાતી આ પરિક્રમા લોકોને પ્રકૃતિ સાથે જોડવાનું તેનું ધાર્મિક મહત્વ પણ અનેરું છે. મિત્રો, જૂનાગઢના ગિરનાર વિસ્તારમાં દર વર્ષે યોજાતી લીલી પરિક્રમાનું ધાર્મિક મહત્વ છે. જોકે જે લોકો આ પરિક્રમા વિશે ખૂબ જ ઓછું જાણતા હોય છે તેમના મનમાં આ પરિક્રમાને લઈને અનેક સવાલો ઊભા થતા હોય છે. જેમાંનો એક સવાલ આ પરિક્રમાની શરૂઆત કોણે કરી તેવો પણ છે, જે વિશે આપણે વધુ જાણીશું. મિત્રો, તમને જણાવી દઈએ કે જૂનાગઢથી 15 કિમી દૂર બગડું ગામ આવેલું છે. આ બગડું ગામની અંદર પ્રવેશ કરતા પહેલાં જ આજા બાપાની સમાધિ આવે છે, જે અંતર્ગત 1919માં જે સમયે સૌપ્રથમ વખત પરિક્રમા થઈ ત્યારની અહીં સ્મૃતિ યથાવત છે. એવું કહેવામાં આવે છે કે આજા બાપા પહેલાં બગડું ગામથી દામોદર કુંડ સુધી ચાલીને આવતા હતા અને ત્યાં એક ફરાળી બાવા દામોદર કુંડ ખાતે વસવાટ કરતા હતા. આ ફરાળી બાવાને ગાયના દૂધની છાશ ખૂબ જ વહાલી હતી, જેથી અજા બાપા દરરોજ નિત્યક્રમ પ્રમાણે ચાલીને જતા અને તેમના માટે છાશ લઈને નીકળતા હતા. એક દિવસ તેમની આ સેવાથી ફરાળી બાવા પ્રસન્ન થયા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે ગિરનારમાં 33 કોટી દેવતાનો વાસ છે. પરિક્રમા કરીને ભક્તો 33 કરોડ દેવતાના આશીર્વાદ મેળવ્યાનો અનુભવ કરે છે. માન્યતા પ્રમાણે જો કોઈ આ પરિક્રમા કરે છે તે 7 જન્મનું પુણ્યનું ભાથું બાંધી લે છે.
ભગવાન શ્રી કૃષ્ણએ સૌપ્રથમ વખત ગિરનારની લીલી પરિક્રમા કરી હોવાનું માનવામાં આવે છે. પુરાણોની ધાર્મિક કહાની અનુસાર બહેન સુભદ્રાના લગ્ન માટે ભગવાન શ્રી કૃષ્ણએ સૌપ્રથમ વખત પરિક્રમા કરી હતી. પરિક્રમાના ત્રીજા પડાવ બોરદેવીની જગ્યા ખાતે બોરડીના વૃક્ષ નીચે આવેલા માતાજીના મંદિર પાસે બહેન સુભદ્રા અને અર્જુનના લગ્ન કરાવ્યા હતા. અજા બાપાની પેઢી આજે પણ અહીં આ બગડુ ગામમાં વસવાટ કરી રહી છે. મિત્રો, આઠમી પેઢી સુધી આજે સૌ કોઈ લોકો અહીં હયાત છે અને પોતે એક અજા બાપાના પેઢીનું સંતાન હોવાનો ગર્વ મહેસૂસ કરી રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગિરનારની પરિક્રમા સમયે દર વર્ષે લાખો લોકો દૂર દૂરથી ઉમટી પડતા હોય છે. આજે પણ ગિરનારની પરિક્રમા કરવાનું મહાત્મ્ય યથાવત છે. ગિરનારની પરિક્રમા કરવા માટે રાજ્યભરમાંથી લોકો દૂર દૂરથી આવતા હોય છે. હૈયું હૈયું દળાય તેવી ભીડ જોવા મળતી હોય છે. મિત્રો, સામાન્ય રીતે ગિરનારની લીલી પરિક્રમા કારતક સુદ અગિયારસથી શરૂ થતી હોય છે, પરંતુ છેલ્લા થોડા વર્ષોથી ભક્તોનો ધસારો વધ્યો હોવાથી એક દિવસ પહેલાં જ શ્રદ્ધાળુઓ પરિક્રમા શરૂ કરી દે છે. આ વર્ષે પણ મોટી સંખ્યામાં પરિક્રમા માટે લોકો આવી ગયા છે અને આ પરિક્રમા શરૂ પણ થઈ ગઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગિરનારની પરિક્રમાનો રૂટ 12 નવેમ્બરે રાત્રે એટલે કે કારતક સુદ અગિયારસની રાત્રે 12 વાગ્યે સંતોની હાજરીમાં વિધિવત રીતે પ્રારંભ થવાનો હતો, પરંતુ ગઈકાલે જ આ પરિક્રમાનો પ્રારંભ થઈ ગયો છે. એવું માનવામાં આવે છે કે ગિરનારમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે. પરિક્રમા કરીને ભક્તો 33 કરોડ દેવતાના આશીર્વાદ મેળવ્યાનો અનુભવ કરતા હોય છે. માન્યતા પ્રમાણે જો કોઈ આ પરિક્રમા કરે છે તે 7 જન્મનું પુણ્યનું ભાથું બાંધી લે છે. હવે મિત્રો, આ તો વાત થઈ પરિક્રમાની લોકવાયકા અને મહત્વ વિશે, પરંતુ હવે ગિરનારની પરિક્રમા કરવા માટે જે લોકો જવાના છે તેના માટે એક મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારની પરિક્રમાનો 36 કિમીનો જે રૂટ છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે કયો રૂટ ક્યાં આવેલો છે અને ક્યાંથી કઈ જગ્યાએ જવાનું છે. જેમાં સૌપ્રથમ ગિરનાર લીલી પરિક્રમા ભવનાથથી પ્રારંભ થાય છે, તો ત્યારબાદ ભવનાથથી રૂપાયતન સુધીનો રસ્તો, રૂપાયતનથી ઈંટવા સુધીનો માર્ગ, ઈંટવાથી ચાર ચોક થઈને ઝીણા બાવાની મઢી સુધીનો રસ્તો, જાંબુડી થાણાથી ચાર ચોક સુધીનો રસ્તો, ત્યારબાદ ઝીણા બાવાની મઢીથી માળવેલા સુધીની કેડી, ઝીણા બાવાની મઢીથી સરકડિયા હનુમાન સુધીની કેડી, માલીડાથી પાટવડ કોઠા થઈ સૂરજકુંડ સુધીનો રસ્તો, ત્યારબાદ સૂરજકુંડથી સરકડિયા સુધીનો રસ્તો, સૂરજકુંડથી સુખનાળા સુધીનો રસ્તો, સુખનાળાથી માળવેલા સુધીની કેડી, માળવેલાથી લઈને નળપાણીની ઘોડીની કેડી, નળપાણીની જગ્યા સુધીની કેડી, નળપાણીની જગ્યાથી બોરદેવી ત્રણ રસ્તા સુધીની કેડી, ત્રણ રસ્તાથી બોરદેવી અને બોરદેવીથી ભવનાથ સુધીનો રસ્તો અને છેલ્લે ભવનાથમાં આ 36 કિમીની પરિક્રમા પૂર્ણ થાય છે.
હવે મિત્રો, આ lili parikrama દરમિયાન શું શું વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો પરિક્રમાના રૂટ ઉપર 80થી વધુ અન્નક્ષેત્રો તૈયાર કરાયા છે. પરિક્રમાના રૂટ ઉપર છાશ અને દૂધના 23 કેન્દ્રો રખાયા છે. પરિક્રમાના રૂટ ઉપર પાણીની 32 ટાંકી ગોઠવવામાં આવી છે. 2500થી વધુ સુરક્ષાકર્મીઓ તૈનાત કરાયા છે. સીસીટીવી કેમેરા અને ડ્રોનથી નજર પણ રાખવામાં આવશે. ફ્રી વાહન પાર્કિંગના બોર્ડ મૂકવામાં આવ્યા છે. રૂટના ભટકે તે માટે સાઇન બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. 1000થી વધુ કચરાપેટીઓ મૂકવામાં આવી છે. મેડિકલ, પેરામેડિકલની 16 ટીમો તૈનાત કરાઈ છે. ભવનાથના નાકોડામાં આઈસીયુ કાર્યરત રહેશે. જિલ્લા વહીવટી પ્રશાસને રિક્ષા ભાડાના દર નિયત કર્યા છે. તો ત્યારબાદ પરિક્રમાના રૂટ ઉપર કુલ 16 એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રહેશે. પરિક્રમાના રૂટ ઉપર 10 હંગામી દવાખાના ઊભા કરાયા છે. રાત્રે અજવાળું કરવા માટે 8 ડીઝલ જનરેટર સેટ મુકાયા છે. સિંહ અને દીપડાને રૂટથી દૂર રાખવા માટે 350 વનકર્મીનો સ્ટાફ તૈનાત રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે ગિરનારની lili parikrama નિર્ધારિત સમયથી 2 દિવસ વહેલી શરૂ કરવામાં આવી છે. મિત્રો, વહેલી સવારે ઇટવા ચેકપોસ્ટનો ગેટ ખુલ્લો કરીને પરિક્રમાર્થીઓને 36 કિમીની પરિક્રમાની શરૂઆત કરી દીધી હતી. સામાન્ય રીતે lili parikrama વિધિવત રીતે 12 તારીખ એટલે કે દેવ દિવાળીની રાતે 12 વાગે શરૂ થતી હોય છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો સરકાર સુવિધા આપે તો તે સામે નાગરિકોની પણ ફરજ બને છે કે તેઓ અમુક નિયમોનું ચુસ્તપણે પાલન કરે. મિત્રો, ગિરનારની પરિક્રમા શ્રદ્ધાળુઓએ પાળવાના નવા નિયમો ઉપર એક નજર કરીએ તો ગિરનાર વન્ય પ્રાણી અભયારણ્યમાં પરિક્રમા દરમિયાન નક્કી કરેલા રસ્તા, કેડીઓનો ઉપયોગ જ કરવો. અન્ય વન્ય પ્રાણી અભયારણ્ય વિસ્તારમાં કોઈએ પ્રવેશ ન કરવો. વન્ય પ્રાણીઓને ખલેલ પહોંચાડવાનો કે છંછેડવા પણ નહીં. જંગલને તથા અન્ય વન્યજીવોને નુકસાન થાય તેવા કૃત્યો પણ ન કરવા. વન્ય પ્રાણી અભયારણ્યમાં વૃક્ષો, વનસ્પતિ, વાંસ વગેરેને કાપવા નહીં. ઘોંઘાટથી અધાર્મિક નાચગાનની પ્રવૃત્તિઓ પર પણ સંપૂર્ણ મનાઈ છે. પરિક્રમાર્થીઓએ parikrama route સિવાય અન્ય ગિરનાર અભયારણ્યના ભાગોમાં પ્રવેશ ન કરવો. પરિક્રમાના નિયત પડાવ સિવાય અન્ય જગ્યાએ રાત્રિ રોકાણ ન કરવું. વિસ્ફોટક પદાર્થ, ફટાકડા તથા ઘોંઘાટ થાય તેવા સ્પીકરો, રેડિયો વગેરે ઉપર પ્રતિબંધ છે. વ્યાવસાયિક ધંધાના કે જાહેરાતના હેતુ માટે છાવણી કે તંબુ, રેકડી સ્ટોલ નાખવાની સખત મનાઈ છે. અભયારણ્ય વિસ્તારમાં પ્લાસ્ટિક થેલી કે બેગનો ઉપયોગ કરવા ઉપર પણ મનાઈ છે. પાન, માવા, ગુટખા, તંબાકુ, બીડી, સિગારેટ વગેરેના વેચાણ તેમજ વપરાશ માટે પણ સંપૂર્ણ પ્રતિબંધ છે. આ અભયારણ્ય વિસ્તારમાં પાણીના સ્ત્રોતોમાં સાબુ, શેમ્પૂ, ડિટર્જન્ટ પાવડરનો ઉપયોગ ન કરવો. મિત્રો, આ બધી વસ્તુઓ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.